Hello guys, good morning. Welcome again to Bhumija Fashion. Ayra માલિક.
ગાઈસ ગાઈસ નહીં બોલવાનું. ગાય કોને કહેવાય? ગાય માતાને ગાય કહેવાય.
ગાઈઝ હવે ઇંગ્લિશ છે, હવે ઇંગ્લિશ થઈ જાવ.
હવે આ પોટલું જો અહીંયા પડી ગયું, એનું શું કરવાનું? ખોલ ભાઈ, ખોલ.
હવે તમારા 1600 સબસ્ક્રાઈબર થઈ ગયા, એમાં ઘણા ઇંગ્લિશ હોય.
1600 માંથી તો શું થવાનું છે હવે?
તો કહો, હજી વધારો.
1 લાખ થાય ત્યારે કઈ મેળ પડે. આ કેમ ખુલે? મારાથી તો ખુલે નહીં ભાઈ. ખોલ્યું, ખોલ્યું, ખોલ્યું.
New stock Brahmani sari.
એ પાર્ટીનું નામ દેખાય ભલે. બધી મસ્ત આઈટમ છે. હા, ક્યાં ખોલવા જવાની? ચલો, આ બધો માલ છે, પણ આ નથી બતાવવાની, બતાવવાની છે આ. ડાયબલ વર્ક વાળી છે. ગામમાં 1500, આપણો ફાયદા વાળો એટલા છે. જોને, 950. મસ્ત આઈટમ, મિરર વર્ક, કલર. આ 2000 2200 સુધીની આઈટમ, આપણો ભાવ 1300, 1350. એક સિલસિલા મસ્ત આઈટમ એકદમ 1300 રૂપિયા, ફક્ત 1300 રૂપિયા, ફક્ત ફક્ત 1300 રૂપિયા. જો આ one piece, one piece available. કોઈ સ્ક્રીનશોટ નહીં, કોઈ આ નહીં, કોઈ તે નહીં. લઈ જાઓ ભાઈ, લઈ જાઓ. લૂંટ મચાવેલી છે, લૂંટ, ફાયદા વાળો માલ. જો આ મસ્ત સાડી છે, ખોલીને બતાવ.
હા.
આ ખોલીને બતાવ.
ખોલીને બતાવો, બતાવો, બતાવો.
ખોલે શું હવે? એમને એમ લઈ લેવાની હોય પેકે પેક, ખોલવા કઈ બેસવાનું હોય? તો જો કેટલો મસ્ત પીસ છે. જો ગાઈસ, ગાઈસ જોઈ લો, સુપર પીસ છે. ચલો, આ ખુલી ગયો. હવે મને તો ઘડી કરતાય નથી આવડતું. કોણ ખોલે? ખોલવાની પંચાયત નહીં કરવાની, એમને એમ લઈ લેવાનો.
ગાઈસ, તમારા માટે હું લાવ્યો છું નવા પીસ. આવું બધું મને બોલતા ન આવડે. આપણે સીધું સાધું આવું હોય તો આવો, ન આવો તો કંઈ નહીં, પણ આવો તો તમને ફાયદો થાય અને એકવાર અમારી મુલાકાત લો તો તમને મજા આવશે. મારો ગુસ્સો તમને જોવા મળશે, હું ગુસ્સાવાળો છું બહુ. આ સારી છે સાડી તો, આ મસ્ત લાગે છે. આ બધા 1500ના પીસ છે, પણ વન વન પીસ હોય ને એટલે આપણે ફાયદો થાય. જો કેટલો મસ્ત પીસ છે. સાડી જુઓ તમે ખાલી. તમારી જગ્યા માસી આ મારે લેવાની હોય ને મારી ઘરવાળી માટે તો અત્યારે લઈ લો, પણ પૈસા નથી મારી પાસે એટલે. અત્યારે મારી પાસે બેલેન્સ છે નહીં વાપરવા માટે, હમણાં થોડી મંદી ચાલે છે. બાકી સાડી એટલી ફાઇન છે ને કે એક ઝટકે લઈ લેવા જેવી છે. આ મસ્ત છે. ચેન આમ, ફોટો આમ, આ ગ્રીન કલર છે અહીંયા જેરી, અહીંયા લાવ ને તું ભાઈ. મસ્ત ગ્રીન કલર છે. આ પીસ એ ફાઇન છે. પછી આ જો, આની જેવો તો દુનિયામાં કયા પીસ મળે જ નહીં આખી દુનિયા. હે, ફોટો પાડું?
ખોલો ખોલો.
ખોલું તો બોલ ને જોરથી, પણ તું શું કામ ધીમે બોલે? જો આખી દુનિયા તમે રખડો તો અહીંયા પાસે આવો ને ભાઈ. આખી દુનિયા તમે ફરો ને આખી દુનિયા, તોય આવો પીસ તમને નહીં મળે. જો કેટલી સુંદર લગે નારી, ભૂમિજા કી સાડી પહેને જો સાડી, ભૂમિજા કી નારી સુંદર લગે સાડી. નહીં નહીં, ભૂનિજા નહીં, ભૂમિજા કી સાડી જો પહેને वो લગે નારી સુંદર. ઓકે, જા મસ્ત છે. એ તો મજાક તો ચાલ્યા કરે, મજાક કરું છું, બહુ ઓલું માઇન્ડમાં નહીં લેવાનું. આ કપડું કયું કહેવાય મને ખબર નથી, પણ લોકો લગભગ મસલિન કપડું કહે છે. આ મસલિન કપડું છે, વન પીસ આવ્યો છે. જાય એટલો મસ્ત પીસ છે, હેવી. બતાવવાની મને નહીં કહેતા, મને બતાવવાનું નહીં, જાતે આવવાનું ને જાતે જોઈ લેવાનું. આપણી દુકાનમાં ખબર ને મોલ જેવી દુકાન છે, કોઈ પસંદ પસંદ કરે નહીં, કોઈ મગજમારી નહીં. જાય ફાઇન પીસ છે. જો ગાઈઝ, ગાય માતા જો, જો માતા, ગાય માતા જો. ગાઈઝ અને માતા એટલે ગાય માતા, ગાઈઝ અને માસી એટલે ગાય માસી. આ બાટલો પડી ગયો પાણીનો, ક્યાંય ગયો? આમ એને ભાઈ જો આ બીજે પોટલા ખોલ્યા હતા ને, એ તમને ખાલી એક નજર કરાવી દઉં છું. એ આ ટાઈપના પીસ છે. હા, રીસ્ટોક કહેવાય ને, પેલા સરસ છે આઈટમ. અહીંયા ડિઝાઇન, આ કપડું ફેન્સી છે. પછી આ નીચે છે ને, નીચે મારું મોઢું બતાવે કે સાડી બતાવે? મારું મોઢું બતાવતો નહીં. આ નીચે જે આ છે ને, આટલો ભાગ વર્કનો છે, સેમ ટુ સેમ ધાગા જેવું વર્ક છે અને બહુ સોબર લાગે. અને તમને પોસ્ટર બતાવું એનું. જો આ રીતે આખું વર્ક ને એવું ફેન્સી ફેન્સી આઈટમ છે. મતલબમાં તમે આવો ને તો ગમે. બતાવવાનું, સ્ક્રીનશોટની પત્તર ઠોકવાની નહીં. સ્ક્રીનશોટ ગમે પાડશો તો અમે કોઈ ઓર્ડર લેતા નથી. પછી શું કહેવાય, વોટ્સઅપ.
એમ કહો, એમ કહો કે ઓનલાઈન ઓર્ડર નથી લેતા, અહીંયા આવીને સ્ક્રીનશોટ બતાવે ને તો અમે કાઢી દઈશું.
હા હા હા, બરાબર બરાબર. સ્ક્રીનશોટ પાડીને અહીંયા આવીને તમે બતાવો એટલે નીકળી જાય. ક્યારેક ટ્રાફિક હોય તો તમારે એકાદ પીસ લેવો હોય તો. બાકી ઓનલાઈનની તો તમને ખબર જ છે ને, ઓનલાઈનની વાત કરવાની નહીં. મને ઓનલાઈન ગમતું નથી. ઓનલાઈનમાં ધોકો થાય છે, ફ્રોડ થાય છે. તો આ આજનું આ તમને બતાવી દીધું. અરે આ તારીખ બોલવાનું તો ભૂલી ગયો. આજની તારીખ 7 8 છે. ઉભો મને જોવા દે,
આજે 7 તારીખ છે સાહેબ, માલિક થઈને આવું કરો.
ઉભો રે, મને જોઈ લેવા દે ભાઈ. હા, 7 તારીખ, 12મો મહિનો 2024, શનિવાર. આ બધો નવો માલ આવી ગયો છે.
કાલે બાય.
રવિવારે દુકાન બંધ રહી છે. બપોરે ભૂખ લાગે એટલે જમવા જઈએ 12:30થી 2:30. તો પ્લીઝ મહેરબાની કરીને તમે મને ફોન નહીં કરતા. કેટલી મિનિટ થઈ?
થઈ ગઈ 8 મિનિટ.
8 મિનિટ થઈ ગઈ. તો હજી હવે તો જો આ વિડીયો તમને, કોમેડી વિડીયો તમને ગમ્યો હોય માલ સાથે, નવી ડિઝાઇન સાથે, તો અમારી ચેનલને like, subscribe, share, comment, forward, ધક્કા મારી દેવાના આગળ એકબીજાની બેનપણીઓના ગ્રુપમાં અને ફોલો કરીને ઘંટડી દબાઈ દેવાની. Thank you.